અમેરિકામાં રહેતા ગેરકાયદે ભારતીયોની ઘર વાપસી થઈ રહી છે. જી હા, અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવેલા ગુજરાત અને અમદાવાદ પહોંચ્યા છે. અમૃતસરથી ગુજરાતીઓ વહેલી સવારે અમદાવાદ લેન્ડ થયા. તમામ તેત્રીસ ગુજરાતીઓને તેમને ઘરે જવા દેવામાં આવ્યા છે. પોલીસ વાહનમાં બેસાડીને તેમને વતન લઈ જવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત સાથે લોકોને વતન લઈ જવા માટે કહેવામાં આવ્યું છે. ડિપોર્ટ કરાયેલા લોકોમાંથી અઠ્યાવીસ લોકો ઉત્તર ગુજરાતના હોવાનું સામે આવ્યું. ચાર લોકો મધ્ય ગુજરાતના અને એક દક્ષિણ ગુજરાતનો વતની છે.
આજે વહેલી સવારે અમૃતસરથી જે ફ્લાઇટ આવી એમાં ગુજરાતી જે ડિપોર્ટ કર્યા હતા તેત્રીસ જણા હતા, બાળકોને મહિલા પુરુષો સાથે, અને એ લોકોને અહીંયા લોકલ એરપોર્ટ પર બંદોબસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખ્યો હતો અને જે તે જિલ્લામાં પોતાના ઘરે પરત કરેલ છે.
સાહેબ, કયા પ્રકારે વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
અને વ્યવસ્થા બસ જે તે જિલ્લામાંથી બોલાયા હતા પોલીસને અને એ લોકો એમના એમને ઘરે પહોંચાડી દેવાના છે.
યુએસએથી જે લોકોને ભારત લાવવામાં આવી રહ્યા છે એમાં તેત્રીસ જેટલા ગુજરાતીઓ છે અને એક પછી એક તમામ જે લોકો છે તેમને હાલ પોતાના જે સ્થળ છે, પોતાનું જે વતન છે ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે. કેટલાક લોકો મહેસાણાના છે, કેટલાક લોકો ગાંધીનગરથી, કેટલાક અમદાવાદથી છે. તો તેમને એ જ પ્રમાણેની વ્યવસ્થા પોલીસે અહીં કરી છે કે જેથી તમામ જે લોકો છે સુરક્ષિત પોતાના ઘરે પરત ફરી શકે. હાલ જે દ્રશ્ય હાલ આપ જોઈ રહ્યા છો એ જુદી જુદી જગ્યા એટલે કે મહેસાણા જતા લોકો છે કે જેઓ અત્યારે મહેસાણા જશે. આ જ રીતે ગાંધીનગર જે લોકો છે તે પણ જઈ રહ્યા છે. દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો. મહત્વની વાત એ છે કે જે લોકોને અહીં લાવવામાં આવ્યા છે એટલે કે તેત્રીસ જેટલા જે ગુજરાતીઓ છે એમાંથી મહત્વની વાત એ છે કે કેટલાક મહિલાઓ છે, કેટલાક બાળકો છે, કેટલાક લોકો છે કે જેઓ યુવાનો છે અને સાથે જ પ્રશાસન પણ ક્યાંક એ પ્રકારનો પ્રયત્ન કરતી નજરે પડે છે કે જ્યાં જે લોકો છે એ લોકો મીડિયા સાથે વાતચીત ન કરી શકે તે પ્રકારનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તમામ જે લોકો છે એ લોકોની આઈડેન્ટિટી પણ ડિસ્ક્લોઝ કરવામાં નથી આવી રહી, એ પ્રકારનું જે આયોજન છે એ કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે પ્રશાસન અહીં તૈનાત છે અને તમામ જે લોકો છે એ સુરક્ષાની વચ્ચે તેઓ પોતાના વતન ફરી શકે તે પ્રકારની વ્યવસ્થા, તે પ્રકારનું જે આયોજન છે એ કરવામાં આવ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા.